આજથી મારે દિવાળીની સાફ સફાઈ કરવાની છે, તો સૌથી પહેલાં તો રસોડામાં નજર કરી તો મને થયું કે ચાલને પહેલાં ફ્રીજથી જ સાફ સફાઈની શરૂઆત કરું, કેમ કે રસોડામાં તો વધારે ટાઈમ લાગશે. એટલે સૌથી પહેલાં ફ્રીજની સ્વિચ બંધ કરી પ્લગમાંથી પિન કાઢવા ગઈ તો મારાથી ન નીકળી. ત્યાં જ નરેશ આવ્યા એટલે એને કીધું તો એને બાહુબલી બની અને તરત જ પિન કાઢી દીધી. પછી મેં સૌથી પહેલાં ફ્રીઝરનું ખાનું ખોલ્યું અને એ ખાનું તો અમારે સાવ ખાલી જ હોય છે. તમે આ ખાનાની અંદર શું મૂકો છો એ નીચે કોમેન્ટ કરજો. પછી નીચેનું ફ્રીજ ખોલ્યું જે અમારે આખું ભરેલું હોય છે. એટલે હવે ધીમે ધીમે કરી અને ફ્રીજમાંથી બધી જ વસ્તુઓ બહાર કાઢીને પછી તેમાં પાથરેલા મેટ સાવ ગંદા થઈ ગયા હતા. એટલે નરેશ પાસે જઈને કીધું કે દિવાળી આવે છે તો હવે નવા મેટ લઈ લઉં. તો નરેશે કીધું કે આ વીડિયો જોતા હશે એ ચેનલને સબસ્ક્રાઇબ કરશે તો આ દિવાળીમાં હું તને નવા મેટ લઈ દઈશ, તો તમે બધા ચેનલને જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરી દેજો. એટલે નરેશની વાત માની અને ફ્રીજના ખાના અને મેટ બધાનો ઢગલો કરીને બેસી ગઈ ચોકડીમાં અને એક પછી એક બધી જ વસ્તુઓ ધોઈ અને તડકામાં સૂકવી દીધી. આ બધું સુકાઈ જાય ત્યાં સુધીમાં હવે હું ફ્રીજની અંદરની સફાઈ કરી નાખું. એટલે હું બેસી ગઈ ફ્રીજની અંદર અને આખા ફ્રીજને ઘસી ઘસી અને મસ્ત ચકાચક કરી દીધું. પણ આ સાફ કરવામાં મારા હાથ દુખી ગયા. ફ્રીજ સાફ થઈ ગયું ત્યાં જ બધા તડકે સુકાવેલા ખાના પણ સરસ સુકાઈ ગયા. એટલે એ ખાના ફ્રીજમાં ફિટ કર્યા અને પછી અંદરની બધી જ વસ્તુઓ સાફ કરી કરી અને એમાં ગોઠવી દીધી. તો બે કલાકની મહેનત કર્યા પછી આપણું ફ્રીજ થઈ ગયું છે મસ્ત ક્લીન. એટલે પ્લગમાં પિન નાખી અને ફ્રીજ કરી દીધું ચાલુ. ત્યાં જ નરેશ આવ્યા એટલે એને મેં કીધું કે જો ફ્રીજ સાફ થઈ ગયું છે. એટલે એણે ફ્રીજ ખોલીને જોયું તો મને કીધું કે શાબાશ, આમ જ પ્રગતિ કરતા રહો અને કામ કરતા રહો. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો. મોર મિની બ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.